જય માતાજી, જય સદારામ બાપા, હર હર મહાદેવ. આપણે છે ને થઈને સવારમાં કામ હતું, દોડધામ બહુ છે આજે. શું કે જાન આવે છે એટલા માટે દોડધામ છે. અને આપણે આ ગેટ ગેટ લગાવવા માટે રાતે રેડી કરીને મૂક્યો હતો, અત્યારે ડાયરેક્ટ લગાવવાનો જ છે, તો લગાવી લઈએ. બધું જાતે જ કરવાનું છે આપણે. શું કે મુકેશજી અમારા વેવાય છે, બહુ વિચાર મંડપ ડેકોરેશનવાળા, તો એ રાતે આવ્યા હતા તો એમને બધું સેટ કર્યું, બધું આપણે લઈને રાખ્યું, એમણે બધું સેટ કરી દીધું જાતે. ફાઇનલી આપણે બધું કામકાજ ચાલુ છે ત્યાં મંડપનું, ત્યાં બધા અલગ અલગ કામ ચાલુ છે. અને છે ને મંડપ બી મતલબ કાલ બાકી રહી ગયો તો છોકરા જતા રહ્યા હતા, પછી તો જેટલો ખૂટ્યો એટલો અત્યારે બાંધે છે ફટાફટ. કીધું બાંધો, રાતે આવ્યા ને એ લોકો ખબર ને કંટાળ્યા, ફોન બોન ઉપાડતા નતા. અને અત્યારે બધું નાહવાનું કેટલા વાગે સેટ થાય, કેટલા વાગે સેટ થાય એટલા વાગે કરીએ. અહીંયા મસ્ત મુકેશ મુકેશજી સેટ કરી દીધું છે ગેટ. એના સમસ્ત વાધણીયા ઠાકોર પરિવાર આપનું હાર્દિક સ્વાગત કરે છે. સમસ્ત સ્વસ્ત્રી દલસાજી ભીખાજી પરિવારના હરખના તેડા.
ખૂણામાં હોય આ તો એટલે છોકરો હલા હલા કરે.
હમ એ છોકરું બેઠું હોય ને આમ આમ હલાવે અને જાળવીને કરીને લેરો ને એનો ભાઈ.
હમ,
બસ આ માટે એમ લાગતું કરો પછી પત્યું.
ફાઇનલી ગાઈડ છે ને આપણે હજુ ડેકોરેશન ચાલુ જ છે, પત્યું નહીં. અને આપણે લેવાય જ કરે છે બલૂનનું ડેકોરેશન. તો કોઈને ઓર્ડર આપવો હોય તો હું એનો નંબર મેન્શન કરું છું આઈડીમાં, તો એમનો કોન્ટેક્ટ કરજો. અને ઘણા બધા મને પૂછતા હતા કે સ્પાયરોનું કોના જોડે કરાય, તો સ્પાયરોનું છે ને મારા બનેવી કરે છે, મહાકાળી સ્પાયરો ઇવેન્ટ્સ મેનેજમેન્ટનો. તો એમનો બી નંબર હું મેન્શન કરું છું, કોઈને ઓર્ડર આપવો હોય તો તમે એમને આપી શકો છો. સ્પાયરોનું બી એમનું છે ઘરનું. અને આ બધું આપણે એમ કે ઘરનું છે, બધા લોકો કરે છે, આપણે સગાવાલા તો થઈ જાય ફાયદામાં, પતી જાય બધું. ફાઇનલી ગાઈસ છે ને આપણે નાહવાનો તો ટાઈમ લઈ લીધો થોડો, થોડી વાર માટે તો નહીં લીધું છે, નહીં ને હવે તૈયાર થઈ જાય. બીજું બધું જો હજુ જાન આવી નહીં, થોડી વાર લાગશે કદાચ જાનનું. બધું કામ બધું રેડી થઈ ગયું છે લગભગ. હા, ચાંદલો લખવા બેસી ગયા છે, પણ અહીંયા ગરમી એટલી છે ને કે બેઠા બેઠા રેલા ઉતરે છે, રેલા ઉતરે બેઠા બેઠા. ફાઇનલી જાન આવી ગઈ. જાન આવતા વાર ખાસી વાર થઈ આવે ને જમણવાર ચાલુ છે, જમણવાર પતી બી ગયો, પતી ગયો. બધા ઘણા ખરા મહેમાન જમી રહ્યા. ભરતા કહો પટાકના કારીગર સ્પેશિયલ. જમણવાર ચાલુ છે.
હે, કોઈ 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 જોયેલા તમારે? તો ભૂલ કા ભાઈ, કમ્પ્લીટ આવે,
મસ્ત આવે.
Ready ready. એ તો કાયમનું હોય ને પ્રેક્ટિસ. ફાઇનલી ગાય છે ને, આપણે જમણવારો પતી ગયો, બધા જમી લ્યા હતા. જો લગ્ન પૈણે જ બાકી છે, આપણે જમવાનું બાકી છે, પણ આપણે મોડા જમીએ. હાલ છે ને ત્યાં રમવાવાળા બધા બૂમ પડાઈ રહ્યા છે બરોબરના, બ બ હાટી બોલાવે છે રમવાવાળા જોનવાળા. આપણે જમવાનું બાકી, આપણે જમી લઈએ. ફાઇનલી છે ને લગ્ન બધા પતી ગયા, ફેરા બેરા ફેરા પતી ગયા, ચોટના બાકી છે. પણ એના પહેલાં છે ને મામેરું ભરવાનું છે, તો પહેલાં મામેરું ભરી દઈએ. મામેરું ભરવાની તૈયારી ચાલુ છે.
બધા ફોન.
એ રાહુલ, ઘડીક આડો બનાવે. આવું એ આડો બનાવો. બસ કટ કરીને પછી ઊભો બનાવવાનો. બસ બે ત્રણ ચાર સેકન્ડનો, ખાલી પંદર સેકન્ડનો ઊભો બનાવવાનો, પછી બીજા બધા આડા બનાવવાનો. ફાઇનલી ગાય છે ને લગન પતી ગયા, ચો મામેરું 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 પતી ગયું અને છે ને ચોટના પતી ગયા. હવે દર્શન કરવા માટે લઈ જવાના માતાએ, તો અમે લોકો પહેલા ધૂપ કરવા માટે નીકળી ગયા છે, ધૂપ કરવા માટે માતાએ.